જય માતાજી મિત્રો, જય મહાનવાટી, જય શિખોતરમાં અને જય માં રામ માડી રામ, જય માં ખુખાર મેલડીનો જય. વિડીયો શરૂઆત કરતા પહેલાં મિત્રો કહી દઉં યાર કે જેટલા પણ મિત્રો છે, કોઈ પણ બધાના કંઈક ને કંઈક તો સપના હશે જ, મને પૂરો વિશ્વાસ છે અને હોય જ ભાઈ કંઈક ને કંઈક સપના. તો મિત્રો સપનાને સાકાર કરવા માટે કંઈક તો આપણે કંઈક કરવું પડશે ને મિત્રો. કંઈ કરવાની જરૂર નથી, પણ મા પર ભરોસો રાખજો. પણ હા મિત્રો, પહેલાં પહેલું જે નવા છે મિત્રો, જે ખુખાર મેલડીના ભક્તો છે, જેટલા પણ ભાઈ આપણે માતાજીઓના ભક્તો છે, એમણે કહી દઉં કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો મિત્રો, અને વિડીયોને પૂરો જોજો. આપણા દરબારો તો ખાસ જોજો, કારણ કે આપણે વધારે વધારે માતાજીઓમાં દરબાર જ બનતા હોય તો દરબારો આપણા દરબારો ખાસ જોજો મિત્રો. અને જે તમારું સપનું છે કમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. અને એક સપનું આપણે માતાજીને પ્રે કરવાનું છે, તમારા તરફથી પ્રે કરશે સંજય વાઘેલા કે જય માં ખુખાર મેલડી, જય માં બારેજાવાળી ધામ ધામવાળી માં મેલડી, રામ માડી રામ, આ ભાઈનું સપનું સાકાર કરશે એવી પ્રાર્થના હું ભાઈ કરીશ. અને તમારા બ્રધરથી અત્યારે જ હું પ્રાર્થના કરી દઉં કે હે માં, જે મારો અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય એ બધાના સપના સાકાર થાય અને બધાએ જીવનમાં આગળ વધે અને બધાનું જીવન સુખમય અને આનંદમય બને એવી હું પ્રાર્થના તમને કરું છું એકદમ દિલથી અને માં એકદમ દિલથી માં કરું છું. એટલે આ બધાની પ્રાર્થના સાંભળજે અને એમને વહેલી તકે એમનું સપનું સાકાર થઈ જાય અને એમના દુઃખ જે હોય એ દૂર કરી દેજે માડી, એમાં ખુખાર મેલડી રામ માડી રામ. તો એને માતાજીને મેં કરી દીધું છે તમારા પ્રત્યે પ્રે. પણ મિત્રો તમે, મેં તમારા માટે તો પ્રે કરી દીધું, પણ મારા માટે કોણ કરશે? તો હું તમને બધાને એટલું કહું છું ભાઈ, મારા જે સપના છે મારા સંજય વાઘેલાના, એ સપના તમે તમે મારા માટે પ્રે કરજો મિત્રો. જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે મારા માટે પ્રે કરજો. માતાજીને કહેજો કે ભાઈ સંજય વાઘેલાના બધા સપના પૂરા થાય અને માતાજી એમનું ડ્રીમ, એમના સપના જે છે પૂરા કરે અને એમના જીવનમાં ખુશીઓ લાવે, આવું કહેજો મિત્રો. તો માતાજી તમારા કહેવાથી કદાચ સાંભળી લેશે અને કમેન્ટની અંદર કહેજો કે મેં માતાજીને પ્રે કરી દીધું છે, સંજય વાઘેલા તમારું સપનું જરૂરથી પૂરું થશે. અને પહેલી વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. પહેલાં પહેલું તો મારા સપના મિત્રો જણાવી દો કે બધાના સપના તો મેં જાણી લીધા, પણ તમે મારા મારા સપના પણ તમે જાણો મિત્રો. તો પહેલાં પહેલું મારું સપનું છે મિત્રો, આ મારું જે ઘર છે, ઘરને મારે રિનોવેટ કરાવવાનું છે, ઘણો બધો ખર્ચો છે એ મારે પૂરો કરવાનો છે. પહેલાં પહેલું એ બરાબર છે. બીજું સપનું છે મિત્રો મારું કે મારું મારી જે જમીન છે એ મારા પપ્પાએ જે ગીરવો મૂકેલી છે એટલે મારે છોડાવવાની છે. મારી જોડે અત્યારે જમીન નથી, હું મહેનત કરીને પૈસા કમાઉં છું અને એ જ મહેનતના જે પૈસા આવે છે દર મહિને દસ એક હજાર રૂપિયા આવે છે અને બધા જ મિત્રો મારે આ ખર્ચામાં જ વપરાઈ જાય છે. તો એ મારું સારું થઈ જાય, બસ એ મારી જમીન છૂટી જાય એ જ કરું છું. અને ત્રીજું મારું ડ્રીમ સપનું છે એ તમે બધાએ સાકાર કરશો અને તમે બધાએ હશો તો જ આ સપનું સાકાર થાય એવું છે. તમારા બધાનો સપોર્ટ હશે અને તમારા બધાનો સાથ સહકાર હશે ને તો સપનું થશે. તમારા બધાનો વિડીયો મારો જોશો તો સપનું સાકાર થશે. તમારા બધાની કમેન્ટો આવશે તો સપનું સાકાર થશે. તમારા બધાની લાઇકો આવશે તો મારું સપનું સાકાર થશે. એવું મારું સપનું છે મિત્રો. આ જે ચોથું ત્રીજું સપનું છે એ સપનું એવું છે મિત્રો કે મારી ચેનલ, આ યુટ્યુબની ચેનલ છે, જલ્દીથી મોનેટાઈઝ થઈ જાય અને એ યુટ્યુબના ચેનલથી કંઈક હું કમાઉં અને કંઈક લોકોનું સારું કરું. મિત્રો, હું ખુખાર મેલડી અને રામમાળી રામના આશીર્વાદથી લોકોનું, ઘણા લોકોનું, ગરીબોનું સેવા કરું અને આ યુટ્યુબ ચેનલથી જે પણ પૈસા આવે હું ઘણી ઘણા ગરીબોની સેવા કરી શકું, ઘણા ગરીબોને મદદ કરી શકું એવી મારી આશા છે મિત્રો. તો આપણે જેટલા પણ મિત્રો આ ચેનલ, આ વિડીયો જોયો હોય પૂરો જુઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને વધુને વધુ મિત્રો શેર કરવાનું રાખો. તમારા દોસ્તારો જે હોય અને તમારા જે મિત્રો હોય એમને શેર કરવાનું રાખો. અને એક બીજી વાત મિત્રો, મેં કાલે કંઈક વાત કરી તમને યાદ હોય તો, કે રામ માડી રામ બોલવાનું રાખો. અને રામ શબ્દ મેં કહ્યું કે બહુ મોટો શબ્દ છે રામ, એ તમે પહેલેથી જ ખબર હશે. પણ બીજી વસ્તુ એક મારે ધ્યાનમાં આવી છે અને ખરેખર આ પણ સાચું છે કે ભોળેનાથનું નામ દઉં છું. ખબર તમને વિડીયોની અંદર તમે જોતા હશો કે હર હર મહાદેવ હું વિડીયોની અંદર બોલું છું મિત્રો, કારણ કે હર મહાદેવ જે ભોળેનાથ છે એમનું નામ જ ભોળેનાથ છે કે ભોળેનાથની કૃપા થાય ને આપણા પર મિત્રો તો એ ઘણું છે. પણ ઘણા મિત્રો એવું નથી જાણતા કે ઓમ નમઃ શિવાય બોલવાથી ઘણા બધા પાપો દૂર થઈ જાય છે અને આપણા જીવનમાં ખુશીઓ આવે છે મિત્રો. ભોળેનાથની આપણા પર કૃપા થાય છે અને ભોળેનાથ એવા છે, કાળથી ઉપર છે ભોળેનાથ મિત્રો, તમે ના જાણતા હોય જાણેલો, કાળથી ઉપર છે ભોળેનાથ. અને ભોળેનાથના જો આશીર્વાદ આપણા પર આવી જાય ને મિત્રો તો તમારે આપણા બધાનું કલ્યાણ થઈ જાય. તો હું તમને એટલું જ એક જડીબુટી એટલું જ કહેવા માગું છું કે તમે જીવનની અંદર હવા ખાલી ઉઠો ને તો નાહતી વેળાએ કાં તો હવામાં ઉઠીને ઓમ નમઃ શિવાય બોલવાનું રાખો. જેમ મને આમ જેમ ટાઈમ મળે તો ખાલી ઓમ નમઃ શિવાય બોલવાનું રાખો મિત્રો. મારા વાલા મિત્રો, આટલું મારું સાંભળી લેજો, ઓમ નમઃ શિવાય બોલવાનું રાખો. અને પછી બોલ્યા પછી ફરી કંઈક જીવનની અંદર કંઈક ફેર પડે તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો, ભાઈ તમે સંજય વાઘેલા કહ્યું મારે આટલો આવો ફેર પડી ગયો અને આટલું અમારું કામ થઈ ગયું ઓમ નમઃ શિવાય બોલવાથી મિત્રો. તો આ એક મારી એક કૃપા છે, કહેવાનું છે કે તમને કંઈક કહેવું છે એટલા માટે મેં આ બધા તો કહ્યું કે આ શબ્દો ઉમેરી લીધા મિત્રો. બીજું, બારે જ્યાં જાઓ ખુખાર મેલડીના દર્શન કરો તો કમેન્ટમાં જરૂર કહેવાનું કે હું દર્શન કરીને આવ્યો છું, કારણ કે હું ખાસ ભક્ત થઈ ગયો છું મારી માતાનો મેલડીનો, કે મેં એવા એવા પરચા એમના જોયા, બરાબર છે, ઘણા વિડીયો એમના જોયા, બરાબર મિત્રો. તો એ મિત્રો આ બધું મેં જોઈને એમનામ નથી બનાવતો, હું કોઈ બધા વિડીયો જોઈને હું આ તમને એક પ્રેરણા આપું છું મિત્રો. અને સત્ય હકીકત જેવું મને લાગે તો જ હું આ એની વાત કરું છું તમને, એમના હું આડેધડ તમને બોલતો નથી મિત્રો. તો જેટલા પણ મિત્રો હું તો હું જોયેલું જ તમને કહું છું મિત્રો, હું જેટલા પણ મારા વિડીયો હશે તમે અંદર જોયા હશે, કીર્તિ પટેલ હશે, હું યુટ્યુબની અંદર જ જોઉં છું, કારણ કે હું બહુ મોબાઈલ બહુ વાપરું છું મિત્રો. તો મોબાઈલની અંદર જે જે જોઉં છું એ તો હું રિપીટ એટલા માટે કરું છું કે મારા જે સબસ્ક્રાઈબર એમને ખબર પડે, પણ હું એમની જે સાચી વાત છે, શીખવા જેવી વાત છે, એ અંદરથી ગ્રહણ કરું છું અને તમને કહું છું મિત્રો.
તો વિડીયોની અંદર મિત્રો અત્યારે તો આટલું જ. જો ચેનલ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને મિત્રો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભાઈને, તમારા દરબાર ભાઈને આગળ લાવવાની કોશિશ કરજો યાર. જેમ બને એમ એવું કરજો મિત્રો, આપણા દરબારોનો સાથ સહકાર જરૂર બની રહે. અને ભાઈ તમારી બધાની જેટલા પણ માનવ આપણા મનુષ્યો છે બધાની મનોકામના પૂર્ણ થાય એવી માં ખુખાર મેલડીને પ્રાર્થના કરું છું. મા રામમાળી રામને હું પ્રાર્થના કરું છું, મારી સિકોતેર કુળદેવીને પણ પ્રાર્થના કરું છું અને દેવાદિદેવ મહાદેવને પણ પ્રાર્થના કરું છું. વીડિયો અંત કરતાં પહેલાં દેવાદિદેવ મહાદેવનું નામ હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવનો જય. મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you.